ભેંસને હાલે દવા છાંટવાનું નીકળો, ધુવાડા ને ગોટા ને ગોટા નીકળ્યા છો. ઈતળિયુની ને ફીતળિયુની દવા છે નીકળી, એમાં પાડી આપને એને આટા મારી રાખે તો એ જ વાત છે. એ કે મારી પાસે પેલા મને કે ખબર કે મારી પાસે તો ઢગલો છે, દુવા ખૂટે નહીં, ખૂટી ગયા લ્યો.
ફૂટી ફૂંકાઈ નથી ગયા.
એકને તો એ કે હવે ઠરે નહીં, લીલું તો લીલું ઉપાડી લે, ભડકે બારશે. ઓની કોઈ નાખો, જો આની કોઈ નાખો ભઠ્ઠો ઓની કોઈ. તો આવી ગયા ભાઈ પાછા કાલની જેમ આપણા હાથમાં માંડવીને ધાણા. આજ તો ધોયેલ હાવ કેવી થઈ ગઈ ખરેખર માંડવી. ઓલી બાજુ હાલે છે માંડવી પાણી, તમે જોઈ શકો છો. પાછું કાલની જેમ ભૂંગળું છે. જય મુરલીધરને, જય દ્વારકાધીશ બધાને, કેમ છો? મજામાં? ભાઈ તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં વ્લોગ બનાવવાનું કારણ છે કારણ કે આજે તો તડકો બહુ જોરદાર, એટલે મને હતું કે હે ને હવાર હવારમાં અગાસી જાઓ તો ઘડીક આમ તો વાદળા જેવું થઈ ગયું ને તો આપણે આવ્યા, પણ અત્યારે અહીંયા બહુ હે તડકો, હવે આંખો નથી ખુલતી એવા સૂરજ નારાયણ તપીને હવે માથે સારું વરહાવે. તો અત્યારે ભાદરવી તાપ જેને કહેવાય, ભાદરવી તડકા. તો અત્યારે શું છે, ફૂલે ફૂલ તડકા છે દોસ્તો, અત્યારે પડે છે કે એની વાત જવા દો. અને મોલાત પાણી બધી જગ્યાએ તમે જો હાવ લાંઘી મારી ગયા છે, લાંઘી મારી ગયા એટલે સુકાઈ જવાનું. કેમ ટૂંકમાં પાણી પૂરેપૂરી ઘટ હોય, જો કે પાણી પાવાનું અત્યારે વરસાદ ઓછો આગળનો, એને કારણે પાણી ફૂલે ફૂલ થઈ ગયા એટલે પાવાના ચાલુ કરી દીધા. કાલના વિડીયોમાં તમે જોયું હશે આપણી વાડીએ પાણી ચાલુ છે માંડવીમાં ને બધી. તો શું છે કે પાણી પાઈ દે એટલે ટૂંકમાં વહેલી તકે હે પાછા હારા થઈ જાય. અને વરસાદની આગાહી છે 2-4 દિવસમાં જો થઈ જાય થઈ જાય. આ નક્કી નથી થતું, કંઈક જો સાયા થઈ જાય, કંઈક તડકો થઈ જાય, વાદળા ને વાદળા એવું બધું છે એ હેલા રાખે. તો દોસ્તો બપોર પછી આપણે જાહું વાડીએ અને મળશું તે વાડીના બ્લોકમાં, કારણ કે અત્યારે તમે ગિરનારે જોઈ શકો ચોખ્ખો ચણક જેવો છે અને ક્યાંક ક્યાંક છાંયો તડકો છાંયો તડકો એવું બધું હેલા રાખે. તો હાલો મળશું તે બપોર પછી આપણે વાડીના બ્લોકમાં. તો આવી ગયા ભાઈ પાછા કાલની જેમ આપણા હાથમાં માંડવીને ધાણા. આજ તો ધોયેલ હાવ કેવી થઈ ગઈ ખરેખર માંડવી. ઓલી બાજુ હાલે છે માંડવી પાણી, તમે જોઈ શકો છો. પાછું કાલની જેમ ભૂંગળું છે અહીંયા જાય છે અને વસે ભૂંગળાને મેલાવ્યું છે બાપુજી વારે પાણી. આપણે આવી ગયા વાડીએ તો થોડુંક કામ કરીએ. આપણું કામ છે ઓલી સીપિયાથી હા ઓલી કાઢવાનું હાઠિયું. થોડીક વારમાં હું જવાનો સીપિયા હાથી કરે, પણ પહેલાં એ પહેલાં આટો મારી જવા વાડીએ, કારણ કે વાડી આટો ન મારી તો લગન મજા ન આવે અને માંડવીને દોડવાનો ખાઈને ત્યાં લગનની મજા ન આવે, એટલે એવું બધું કરી. ભેંસને હાલે દવા છાંટવાનું નીકળો, ધુવાડા ને ગોટા ને ગોટા નીકળ્યા છો. ઈતળિયુની ને ફીતળિયુની દવા છે નીકળી, એમાં પાડી આપને એને આટા મારી રાખે તો હલે છેટી જા. જોતોય થઈ ગઈ હાવ ઘેટા જેવી. <laughs> કા પાડી થાય શું થાય? કઈ ન થાય દવાથી. કેવો હા આવતો છે ને ફિનેલનો જો નીકળે ધુવાળો કર્યો, બાકી કુસા ને બધું એવું છે.
હાલ ઓ હોય તો શું છે? આ પાડી જોઈને ભેગું આપણે શું દેખાય છે? કેરા જો. હા હા, વાહ ક્યાં બાત હે. એડી લૂમમાં નીકળ્યા કેરા એવા, બાકી ઝીણા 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 ઝીણા. શું વાત છે. તો હાલો ભાઈ, થઈ ગયો છે ચા પાણી. હાલો ચા આવી જાવ મેદાનમાં, એકાદ બે દુહો ઠપકાર નાખીએ. તો ન્યા સાઈડ બેઠા ખૂણા માથે ક્યાંય ને ક્યાંય બીડીને ઠુઆ ઠૂઠા શું છે. હાલો માં સાથે ગયો ને? એ હા બાપુજી દઈ જતો 20 રૂપિયા. તો હાલો ભાઈ, ચા પાણી પીવાઈ જાય છે અને પછી અમે કામકાજ કરી. અત્યારે મારા રકાબી નાખો ચા મારો. બીજો કેટલા રૂપિયા દઉં? 100 રૂપિયા હોય કે 100 રૂપિયા હું દઈને મરી જાઉં કા? તમે પેલા અહીંયા હાલો, એકાદ બે વાતો કરો. હાલો, ચા પાણી પીવાઈ જાય પછી કામકાજ આલીએ. એ જ વાત છે. એ કે મારી પાસે પેલા મને કે ખબર છે કે મારી પાસે તો ઢગલો છે, દુઆ ખૂટે નહીં. ખૂટી ગયા લ્યો.
ફૂટી ફૂંકાઈ નથી ગયા.
એકને તો એ કહેતા હતા મને કે એક દી એક દુહો સળિયા તો છે મારી પાસે.
એમ નહીં, એને બધા બતાવી દો, એના દો કહી દો. પછી શું છે તારે?
હું એક ના એક?
માંગડાવાળાને દુઆ કહી દીધું.
હા,
એના બધા કહી દો.
તો બીજાનું કેનું ગાવું તમારે?
લાખાજીના દુઆ કહી દીધા, એમના લોધીના દુઆ કહી દીધા, માંગડાવાળાના દુઆ કહી દીધા. બરોબર ને ભાઈ? છે ને આપણા જગત જાહેર પ્રેમી.
અરે ચા બા, હાલો ગાય તો એક ગાવ તો
આ રીતે ગાય તો દીધું, કામ થયું નહીં.
પણ તઈ તમે એમ ગાય રાખવાનું ડાયરેક્ટ હાલે. હાલો ગાવ, ઝડપ કરો.
અમારે બે તો કઈ કરવું, સાફ કરવો હવે.
અડધો ગાય નાખો. એ કે મેં ગાય નાખો લ્યો, બેઠા બેઠા અહીંયા અહીંયા ડેલી. તો હાલો દોસ્તો, પીવાઈ ગયા છે સા પાણી અને આપણે આવી ગયા છીએ પાછા ખેતર ખેતર ને ખેતરમાં. તો જોઈ શકો છો તમે ઓની હાલે છે પાણી. અત્યારે હું જાઉં છું થોડી ખાંચી છે કાઢવા, કારણ કે નેવરા નેવરા ઘડીક એમાં મહેનત કરી લેતા હાંજ ટાણું થઈ જાય. અને બાકી હવે માંડવીમાં જવો શેઠ ઓલી જગ્યાએ મારે હાથ દેખાય તમને, ત્યાં પાણીના ફુવારા ઉડે એટલે એ જગ્યાએ જાય છે પાણી. તો અહીંથી શેઠ ઓલા બંબુડેથી લાઈનમાંથી ચડાવી દીધું અને ઓની હેલી જાય. તો માંડવી હવે લંકાતી નથી, કારણ કે ઓલરેડી આખા આખા પાણી પી ગઈ ને હારામારી થઈ ગઈ. અને હવે જો કે છેલ્લો વરસાદ થઈ જાય અને એવું થાય તો લગભગ ઉપાડવાનું ટાણું થઈ જાય એવું બધું છે. અને તડકો છે અત્યારે તમે જોઈ શકો છો ભારે માત્રામાં. અત્યારે આપણે હા ચડાવી દીધો છે, તો કે થોડું ઘણું કામ કરી આવીએ. આમ કેળો છે, ગાડી એની કોઈ હાલે નહીં, કારણ કે ઓલરેડી ઘણો બધો ગારો છે એવું બધું છે ને. હાલો ઘડી કોને હાંઠી ઉપાડી.
તો અહીંયા તો હમણાં તો હાલવાનું ટેરું એવું થયું, પાણી આવ્યું ને તો આ પાણી બધું આની કેડામાં આવી ગયું. બોલો લ્યો, શું કરી લેવું? એટલે એવું બધું છે ને હમણાં ધીરે ધીરે હાલ્યા જાય ટેકણી ટેકણી, ખૂણા વાહુ ખૂણા વાહુ, કારણ કે જો તળાવ ભર્યું છે માંડવીમાં, અને માંડવીને જેમ પાણી વાળાને જેમ પીધું ને એમ લીલી સમ દેખાણી હો, ગજરા કાઢી જાય છે એવી માંડવી થઈ ગઈ. હેઠા પર આવેલું જવું, હજી પાણી બધે ભરાઈ ગયું, હેઠે સાઈડ પૂગી જાય ને તો પછી વાંધો ના આવે, કે વાંચ છે જાય પાણી. તો દોસ્તો છે કાલની જેમ મારા હાથમાં પાછો આજે સીપીઓ, અને અત્યારે જો આની કોઈનું લગભગ બધું ધહકાવી નાખ્યું. શેઠ હેઠેથી માંડીને આઈ લગણ આઈ લગણ આઈ લગણ જ્યાં સુધી લીલો ભાગ દેખાય બધો એટાણ મેં ખેંચી લીધો છે. તો તડકો ઝીણો ઝીણો છે અટાણે, જો કે સંધ્યા ટાણું થઈ ગયું એટલે બહુ કંઈ વાંધો નથી. અને આપણે એક જ સૂત્ર ઉપર કામ કરી થાય એટલું કામ કરીને કરીએ એટલું કામ થાય, <laughs> તો એ ઉપર આપણે એ આધાર રાખીને કામ કરીએ. સીપીઓ લઈને અટાણું હોય તો ઘડીક થાકી જાય તો વળી પાણી પી આવી, હેઠે ઘડો ભર્યો છે મસ્ત મજાનું ટાઢું વાડીનું પાણી. અને અત્યારે આની કોઈનું હે લગભગ ભેગું કરીને મારે અત્યારે એક ક્યારો નહીં પણ બે ક્યારા છે ને હળંગ પુગાડવા છે, તા હાંસ પડી જાય. અને હવે આમે તે ભીંડામાં કેટલું તો કહો છે નહીં અને એટલી બધી કંઈ બજારી નથી, તો કાઢી નાખવાના થાય છે આપણે. તો ધીરે ધીરે સીપીઓ હાંકીએ અને સાંજ વેળા છે થતી આવે છે એ પ્રમાણે હે આપણે કામ કરીએ અને જેમ બને એમાં વહેલી તકે એ પૂરું કરીએ એટલે વહેલી તકે ખેતર ખાલી થાય અને પછી છે એ દિવાળી આવે આજુબાજુ તો ઘઉંનું વાવેતર છે એ પછી ચાલુ થાય. તો આપણે વાવેલ વસ્તુ ભાઈ જોઈ લો, પૂરેપૂરી રીતે હાયરું પૂરી ગઈ છે જોરદાર, ઘાએ ઘા વહીતી છે. આમાં બધી જગ્યાએ જ્યાં જોવું ત્યાં વસાર વસાર જે દેખાય છે આપણું ઓલી ઓણીથી વાવેલું છે. આમે તમને દેખાતું છે પણ આમ દી આંખમાં આવે ને એટલે એટલું ઓછું દેખાય, આમ દેખાય પાણી આવી ગયું નીકળ માંડવીનું એટલે ઓછું દેખાય. તો જોઈ શકો તમે આ બાજુ છે એ સેલિયા છે, એ મોડી પાઈ હતી એટલે ઉગતી આવે છે, હજી બે દિવસમાં ઉગી જાય. આમ બરાબર ઉગી ગયું, રેડી કમ્પ્લેટેડ. એટલા ઉપાડ્યા સીપિયાથી. હા આની કોઈને યાર ઉપાડ નાખી આખે આખી હવે તો રે હવે તો ભાઈ તમે કઈ રહો બાકી ફટો હરગી જાય કે વીમા વાળું છે? ના ના હરગી જાય નહીં વાંધો. હવે એક હજી ખડની કોરી લેવાની જરૂર છે મોટી, તો ઉપાડી લે ધીરે ધીરે હે ને. એમ નો હાલે, ખડ તો છે પણ સુકાઈ ગયું છે, પવન નથી આવતો ને, કંઈક આવે ને તો ઉપાડી લે. એ ખરી તો ખરો પવન આવે તો એ તડતડાટી બોલે એવું છે ખડ જેવું તેવું છે.
દાઠા લઈને નાખીએ ને દાઠા.
ઉપાડ્યું પણ વાર લાગશે ટૂંકમાં. થોડો ખરગે ને તો ઉપાડી લે. તડતડાટી બોલે તો છે જ. થયા હો બાકી ગોટાળા ને ગોટાળા થયા હો. ભઠ્ઠો બૈરો હો બાકી આકાશમાં મીંડા ધુવાડા કરે, ધુવાડા ધુવાડા કરે, ધુવાડા ઉડવા. નાખો નાખો, હવે ઠરે નહીં. લીલું તો લીલું ઉપાડી લે, ભડકે બારશે. ઓની કોઈ નાખો, જો આની કોઈ નાખો. ભઠ્ઠો ઓની કોઈ બરે, નાની કોઈ નાખે. ધ્યાન રાખજો. બૈરો બાકી જબરદસ્ત. વાહ ભઠ્ઠા વાહ. તો થાકી ગયા છીએ આજ તોટાણમાં, કારણ કે ઘણો બધા સીપિયાથી ઉપર નાખ્યા. ઓલી બાજુ બરે છે જોરદાર ભઠ્ઠો અને ઓની કરાલે છે હારવાનું. તો ઘડીક હાલો પહેલાં આપણે ઘરેથી હે પાણી પી આવીએ, તો હે ઘડીક પોરો થઈ ગઈ.